અંકલેશ્વર પાલિકા દ્વારા દસમી ડિસેમ્બરથી પ્રતિબંધિત પ્લાસ્ટિક ઉપયોગ અને ગંદકી ફેલાવતા તત્વો સામે વિશેષ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત અંકલેશ્વર પાલિકા દ્વારા છેલ્લા અગિયાર દિવસમાં બારસો ને નેવું દુકાનદારોને સ્વચ્છતા અને પ્રતિબંધિત પ્લાસ્ટિકના મુદ્દે નોટિસ ફટકારવામાં આવી છે. તો પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરવા સાથે સ્વચ્છતા અને પ્રતિબંધિત પ્લાસ્ટિકના મુદ્દે પાસઠ હજારનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. રવિવારના રોજ વિશેષ ઝુંબેશના ભાગરૂપે જૂના નેશનલ હાઈવે નંબર આઠ ઉપર એસએ મોટરથી લઈ પ્રતિન ચોકડી વિસ્તારમાં ચીફ ઓફિસર કેશવ કોલડિયાની ઉપસ્થિતિમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જ્યાં ત્રણ દુકાનદારોના દ્વારા સ્વચ્છતાના મુદ્દે નોટિસ આપવા સાથે સૂચના અપાતા કર્મચારીઓ જોડે ઉદ્ધત વર્તન કરતા તેમની સામે નગરપાલિકા અધિનિયમન તથા સીઆરપીસી એકસો તેત્રીસ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવા માટે અંકલેશ્વર પ્રાંત અધિકારી કચેરીમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. તો સ્થળ નોટિસ ફટકારી દંડ પણ ફટકારવામાં આવ્યો હતો.
સ્ટાર્ટ.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરને સ્વચ્છ બનાવવા માટે તારીખ દસ બાર એટલે કે બાર દસમી ડિસેમ્બરથી આ ઝુંબેશ શરૂ કરવામાં આવેલ છે. આજ સુધી લગભગ બારસો ને નેવું દુકાનદારોને નોટિસ આપવામાં આવેલી છે. દુકાનદારોને રૂબરૂ કોન્ટેક્ટ કરીને સમજાવવામાં આવે છે કે કચરો તમે દુકાનવાળીને દુકાનવાળીને કચરો બહાર ના નાખો, ડસ્ટબિનમાં નાખો અને અમારી ગાડી આવે કચરા એમાં જ કચરો નાખવા માટે અપીલ કરવામાં આવે છે. આજ સુધી અમારી સેનિટેશન ટીમ દ્વારા લગભગ આ બાબતે પાસઠ હજારનો દંડ કરવામાં આવેલો છે અને આ મુવમેન્ટ આગામી દિવસોમાં પણ શરૂ રાખવામાં આવશે. એટલે આ મીડિયાના માધ્યમથી હું દરેક અંકલેશ્વર નગરપાલિકાના સિટીઝનને, વેપારીઓને જણાવું છું કે કચરો ડોર ટુ ડોરની ગાડીમાં નાખે અને અંકલેશ્વર શહેરને સ્વચ્છ બનાવવા સૌ સહકાર આપે તેવી નમ્ર અપીલ કરું છું.